કારણ કે રામાયણ में ચે કે સોચઈ ગ્રહી જો મોહ વસ, કરઈ કર્મ પથ ત્યાગ, સોચઈ યતિ પ્રપંચ રત, વિગત વિવેક વિરાગ. ગૃહસ્થાશ્રમી કે જેની ફોરમ ફટકેલી એને ચૂલે ચડવું પડે. वो જેઠીબા અને ચંદુભા માટે ઠીક હો ગાલ. એ ચંદુભા મંતવ્ય અને જેઠીબા માટે ઠીક હોય તો કદાચ માતાજી માટે, રાણબેમા માટે ઠીક હોય તો, પણ હે દરેક જો સ્ત્રી ગિને કે ઓલ में જે ચૂલ में તે તેની ફોરમ ફટકેલી એને ચૂલે ચડવું પડે. આવડ અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. નહીં કે થોડોક તપણો ખપતો. દુશાસન રૂપી દરિયામાં ડોલે દ્રૌપદીની નાવડી, સળગ્યો કૌરવ રૂપી ચૂલો એમાં ત્રિયાની ગતિ તાવડી. આગ में દરેક જુકુ જુકુ આગ में તપ્યા ને સંસાર જો અતિ આતપ વ્યાકુલ હોઈ, તરુ છાયા સુખ જાનઈ સોઈ. એ થોડાક એતરેલા ચવંતા કે માં આંકે કી પ્રત્યુત્તર નાઈ, પણ સવારે નંઢી ચેતનાઓ એ ખોટા અનુસરણ ન કરે કે એતરેલા કરે. આંજો જેકો સમય જો માહોલ હો ને એ અતિ સાત્વિકતા વારો હો. આ વટે જેકો ભજન જો ભાથો, વડીલેં જા સત્કર્મ, પુણ્ય બળ, આંજી પેજી જેકો પૂર્વ જન્મ जी સાધના એ મિડે કારણભૂત. પણ હવર જો સમય અસાં જહેડે માટે અતિ બહાર जा जेको मोबाइल जा मारा, व्हाट्सएप, वीडियो, हो ते બહાર जी દુનિયા, બહાર जा जेको હવર जा जेको કથિત કલાકાર, કથાકાર, એ મિડે રજોગુણ થી ગ્રસ્ત આહિન. અને એન સમય में પાણ કદાચ હે સિદ્ધાંત પકડાજી વેંધો તો અઞા મધ દરિયે નાવડી અને કિનારે થોડાક અઘરા બોરા આહિન.
હિન સમય જો સિદ્ધાંત થોડોક અઘરો.
હા, થોડોક અઘરો આહે. એતરે ખાલી સંવાદ જે રૂપે કે વિનંતી રૂપે આંકે ચવંતા કે ભાઈ અહીં ન સમજજા કે આંકે અસીં જવાબ ॾિयूं તા, પણ હવર જે પાંજે ગામ में ખાલી પાંજે જરપરે ગામ में નાર્યું તા ને તો એ સમસ્યાઓ ॾીંहां ॾींहुं વધતી વઞે થયું. કે જરાક મતભેદ, જરાક મનભેદ थिए थो તો પવિત્ર में પવિત્ર હવર પાણ માતાજી કરતા પણ પવિત્ર, અમુક અમુક જેકો જાહેર જીવન जी માતાજી હોય ને એન કરતા પણ આગળ પંથે જેકો આહિન, અहिड़ियूं भेणो, અहिड़ियूं દીકરીयूं, અहिड़ियूं માતાઓ એ આહિન. પોઈ पंहिंजो અમુક થોડોક તકલીફ જે લીધે પોઈ पंहिंजो जेको आहे જીવન પસાર માપે વેંતા તે 100% અનુકૂળતા વે તી ભજન. પણ પુઠિયા जी હાણે સદી અચે તી ને ઇન में થોડીક સણસો ઓછી રહી હુઈ, हिकिड़े ॿिए जी શરમો ઓછી રહી હુઈ, हिकिड़े ॿिए जी મર્યાદાઓ ઓછી રહી હુઈ. ભા ભોજાઈ પહેલાં જેકો માં પીઉ જે ચેણ મથે હલંદા હુઆ, હાણે એ પણ માં પીઉ जी મર્યાદા નથી હલે, તો થોડોક આકરો બોરો વે તો કમકાજ. એ થોડોક અસાંખે મિડે ભટકે ભટકે સે થોડોક અहिड़ો ॾिઠे में આયો आहे કે ભાઈ હે કમ આહે.
હિન ભજન ગાતા જો અર્થ બી અમુક અહીં પીતે રમતા તેના કરે.
અહીં બોલા રહ્યા, આ તો આંજી ચેતના જ બોલા રહ્યા હતી, પણ એતરે લા કરે કે સવારે હા, એ બોલે રાણુમાં જ તા, આઉં ખાલી સ્પીકર વજાતો ખાલી.
પણ આપા રજૂ કે તો કારણ
હા, કે હિનજો અપવાદ હે જેકો આય ને, જેઠી માં અપવાદ વા, રાણબાઈ માં અપવાદ હે, એ આદર્શ ચીલા ન આય. અપવાદ કરે પણ સિદ્ધાંત ન બની સઘે. વ્યક્તિગત હિકડા એની પેડી સાધના ખણી આયા હુઆ અને એની વટે પેડે જે મહાપુરુષ આદિત્યાનંદ ને કે ઈની અઠવાડો અઠવાડો મેણો મેણો રોકાજે, એ કારણ નતો હોય કે થારે ભગત ને જેન કુળ में અવતર્યા હોય તે પેડી સાધના ખણી આયા, પણ મણી જે ઘરે થારે ભગત ન વે, મણી જે વટે બાજુ में આદિત્યાનંદ ન વે, મણી વટે રામાયણ સુલભ ન વે, મણી વટે ગીતા સુલભ ન વે. ઇનજે માટે થોડો કાંઈ ને ગૃહસ્થાશ્રમ જી પવિત્ર ફરજ હોય જતે જેકી સુલભ દરેક આફડજો હસતા હસતા પણ પાડ તણું રક્ષણ કરજો. ઘર ઊંધા, ઘર में થોડાક ડખા થીંધા, અડો કોઈ પણ ગૃહસ્થાશ્રમ ન હૂંધો કે વાસણ ઘર में તો વાસણ મંડાજે ને વાસણ મંડાય તો ક્યારેક તો ગોઠવા में ખડખડાટ તો કરે વાળા જાય, ક્યારેક વાવાઝોડે સે છણે, ક્યારેક પાંકે ખ્યાલ ન કરે બુટકા જ વઞે. તે હી મળે પણ હિકડી મર્યાદા જી પાળ આય ને, આફડજો હસતા હસતા પણ પાડ તણું રક્ષણ કરજો. હિકડી દ્રઢ ભરોસે જી પાળ આય, હિકડી સમાજ મર્યાદા જી પાળ આય, હિકડી પવિત્રતા જી પાળ આય. ઇન જો યતન કરે ને પાણ થોડા થોડા ભલે મેચ થયું, ક્યારેક ન થયું, થોડો સમય દરેક કે સમય લગે તો કે સીધા હમણાં એકડે બે કે ડાયરેક્ટ આત્મસાત કરે સઘે તા, કોઈ પૂરો ઋણાનુબંધ કે પૂર્વ જો સંબંધ હોય તો. બાકી એકડે કે પાણ બત્રીસી में દંધ વિજાયું તા ને, હિકડો દંધ વિજાયું તો પણ તાત્કાલિક સ્વીકાર નતો કરે, એ પણ થોડોક સમય પાંકે ખટકે વેઠે તો. પણ નવો કો પણ એ રિવાજ હોય તો ભલે, પરંપરા કે ફેરફાર કરીંદા તો ભલે, નવો પાત્ર આવ્યો તો ભલે, નવો પશુ જનાવર આવ્યો તો પણ ભલે, ડાયરેક્ટ મળે સ્વીકાર નતા કરી સઘે. એના કરે થોડીક પાંકે ધીરજ ધારણ કરણી ખપે, થોડોક હિકડે બે કે સમજણો ખપતો, હિકડે બે જી પરંપરાએ કે પરિસ્થિતિ કે માન ન કરે. ખળભળાટ આય ને, જેર પણ કી પણ સમાજ में ફેરફાર કરે જે ગાલ આવી આય તો ખળભળાટ થયો જાય. હંમેશા કોઈ પણ પરિસ્થિતિ ત્રે તબક્કે में જે પસાર થઈએ તી. પહેલા ને જેર પણ રૂઢ પરંપરા મથે પ્રહાર થઈએ તો ત્યારે એન મથે દરેક આલોચના કરીંતા, ભરપૂર ટીકા કરીંતા કે એ ખોટો થી રહ્યો આય, એ ખોટો થઈએ તો ન જ થીણું ખપે, ન જ થીણું ખપે. તો બ્યો તબકો અચે તો આલોચના में જે ટીકા में જાનો આય ને, હરે હરે સુણે જી ગાલ ચાલુ થઈ હતી, ભાઈ પાણ થોડોક સુણો તા ખરા, તો મજા અચે સ્વીકારીંદાસીં, ન મજા ન સ્વીકારી. અને ત્ર્યો તબકો દરેક પરિસ્થિતિ में કોઈ પણ રિવાજ में, કોઈ પણ સંબંધ વે, કોઈ પણ નવી કોઈ શોધ વે તો ભલે, અને નવા કોઈ પરંપરા એને નિર્માણ થીંદો હોય, અને ત્ર્યો તબકો અચે તો એનકે સ્વીકારે સિવાય છૂટકો નતો. દરેક પરિસ્થિતિ કે હરે હરે પાણ પણ શરૂઆત में મોબાઈલ શોધાણા ત્યારે પણ મને ગાળી ॾिना તા કે ભાઈ પૂછ્યો આ નહીં તો પતન કરે વાળો ટીવી. હરે હરે આલોચના થઈ, કોઈ ચે થોડોક નાર્યું તા ખરા મોબાઈલ ગિન નાર્યું, કોઈ તો ખબર પડી કે ના ના, એ તો 21મી સદી અગ્નિ શોધ પડી, દુનિયા જી વડી વડી શોધ હોય તો મોબાઈલ આય, અને પોઈ સ્વીકાર થઈએ તો. તી પાંકે સુલભ ગૃહસ્થાશ્રમ में આય ને, પાંકે સુલભ એ વસ્તુ વેતી કે ભાઈ પાંજી આજુબાજુ સો ચઈ ગ્રહી જો મોહ વસ, કરઈ કર્મ પથ. થોડોક તીવ્ર વૈરાગ તાત્કાલિક ન ગણણો. જેકો હવર અગિયા થી વ્યા ને એ વાતાવરણ સજો અલગ હો ને હાણે જો જેકો આય ને હિકડો હિકડો ડીંહં વે તો એ બોરો કઠિન વે તો અને બ્યો હિક સમાજ હિકડી પુરુષ પ્રધાન સમાજ વે તો અને પુરુષ પ્રધાન સમાજ વે તો ને એન મેં સહેન માતૃશક્તિ કઈ કરેલા અચે તો. ગુનો પણ પુરુષ જો લગભગ લગભગ વધારે ગુનો પુરુષ જાતિ જો જ વે તો, કારણ કે વ્યવહાર બનાજા, કળા બનાજા, નિયમ બનાજા એ પુરુષ જાતિ જ કરે તી. અને એ પોએ સ્વાભાવિક આય કે પેડજા નિયમ બનાઈ તો પેડજી થોડીક સાનુકૂળતા રખે જ, એટલે પેડકે તકલીફ ન થીએ. એતરે લા કરે પોએ નિયમ માં અંકુશ મળે માતૃશક્તિ મથે અચે તા. માતૃશક્તિ હિકડો ડી ભૂલ કરે ને ઘરે વેઠલ વે ને હિકડો ડી ભૂલ ખાલી ઈં સહજ કી કે તે છતાં ઉન મથે સમાજ આય ને એન મથે દોષ ડિને લા તત્પર વે તો કેર ભૂલ કરે જરાક ત અસીં સજો એન મથે દોષ ડિને. એતરે લા કરે હે થોડોક વતાય અઘરો કમ આય. જેને પથ્થર ફેંક્યું ના એ, જેણે પાપ કર્યું ન એકે તે પહેલો પથ્થર ફેંકે. પૂરે મહાત્મા આય ને કે અબળા રહી ને રહી ઓલિયો. હિકડો ચે ભઈ પથ્થર ફેંકી જાય હિકડી સ્ત્રી, સ્વાભાવિક આય કે નિંદ્રા ભય મૈથુન આહાર હિકડી પશુ જી ને માનવ જી સહજ ક્રિયા વે તી અને ભૂલ કરીંદે કરી વઈ ને સજે ગામ આય ને ડાયા જનો ન્યાય નિરાંતે તોડે. પણ જેકો પંડિત માડુ આ, જો મોરારી બાપુ ચે ને કે ગમે તે ચર્ચા કરેલા ને વિવાદ કરેલા જેકો તત્પર વેંતા એ માણુ ન્યાય નિરાંતે, કારણ કે એની જી તો ન ભેણ વી ન દીકરી એની કે પીડા થઈ તે ન કોઈ માતાજી એની કે પીડા થઈ તે અને ડાયરેક્ટ ન્યાય જાણ કાયદે જગત હોશિયાર હોય જો કરો કरणો ખપે जिनके પથ્થર હણી હણીને મારે વિજો. એ વટ में જ્યાં મહાત્મા નીકળ્યો, ભલા એ ગામ में મળે કુરો ભેરા થયા, ગામ में ભેરા થયા કે સ્ત્રી આય એ કુલટા કુલટા થયા ને એકડી ભૂલ કે ઓ એતરે લા કરે પથ્થર મારે મારે વિધા. જેણે તો ભલે જ મારે ન પટે જાય ન્યાય જો ખાસ હોય, પણ જેણે પાપ કર્યું ને એકે તે પહેલો પથ્થર ફેંકે. જિંદગી में કડે કો પાપ ન કે મનસે એ પથ્થર વિજે કે અને હથે હરે હરે આય ને પથ્થર વાળા હાથ મળે છૂટા થીંદા આયા અને પોઈ અબડા રહી ને રહી ઓલિયો. પોઈ છેલ્લે છેલ્લે હિકડી સ્ત્રી વીને કાંઈ મહાત્મા પૂછ્યું, કારણ કે અहिड़ो કોઈ ના ગુણોત્સાહ ચई કે અહલ્યા જેકો ભૂલ કે એ ભૂલ મૂકે પૂછે में અચે त आउं चे સજા ભારત દેશ जा પથ્થરે जी શિલાऊं વતાઈ છે, પરાશર था ચાલુ કરિયા, વિશ્વામિત્ર था ચાલુ કરિયા, અવતારે કે ગિની ગણે અમુક પાણ વાણી जी મર્યાદા એતરે પણ રૂગી શિલા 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 જો રૂગી અહલ્યા આવે પુરુષ જાતિ, પણ હું તો પાણ તો પુરુષ આયું ને, પાંજી ભૂલો કોઈ પણ ન ગણે અને સ્ત્રી આ ભૂલ કે તો સવા જાય. એતરે લા કરે હે ગાલ હતે કે ભાઈ હે ગૃહસ્થાશ્રમ जी હૂંફ હૂંદી ને તો સવારે એ ઇનકે ગૃહસ્થાશ્રમ જો પરિવાર આય, પતિ આય, પુત્ર આય, મળે બચાય તો એકલી આસંગ રહીને સાધના કરી દી ને તો ઇનકે થોડોક સહન કરે એ સંભાવના વધી ઈંદી. તો પાંકે સુલભ કરો અહીં તો પાંકે જેકો સુલભ પાંજા કર્તવ્ય કર્મ જેકો જેકો જિન જિન માર્ગ મથે એ કરે તો વધારે વરી સંવાદ કોઈ કરે.